જોઈશું. હવે શરૂ કરીએ યુક્લિડની ભૂમિતિ પરિચય. હવે સૌપ્રથમ શબ્દ જે આપણી સામે આવે છે ભૂમિતિ શબ્દ છે. ભૂમિતિ કોને કહેવાય? અંગ્રેજીમાં છે, બરાબર છે. સંધિ છૂટી પાડીએ તો જીઓ અને મેટ્રિયન આ બે શબ્દ છે એ થાય. જો સંધિ છૂટી પાડવામાં આવે તો જીઓ અને મેટ્રિયન. જીઓનો અર્થ થાય છે પૃથ્વી, જ્યારે મે શબ્દ છે એની ઉપરથી આપણે ભૂમિતિ શક્તિ એટલે માપન, જમીનનું માપન છે એને આપણે ભૂમિતિ. આગળ જોઈએ કે નાઇલ નદી. આ ચેપ્ટરમાં આપણને છે થોડું ઘણું ઇતિહાસ વિશે આપેલું છે કે સમયમાં પણ લોકો છે એ કઈ રીતે ભૂમિતિનો ઉપયોગ છે માપન માટે કરતા હતા. નાઇલ નદીનું ઉદાહરણ આપણને આપેલું છે કે નાઇલ નદીમાં જ્યારે પૂર આવતું ત્યારે આસપાસનો જે વિસ્તાર જે છે એના જમીન હવે એની સાથે જોડાયેલી થતો, જમીનમાં છે પૂર તો બનાવેલી હોય, કોઈ બે વિસ્તાર હોય તો એના ભાગ પાડેલા હોય છે, સરહદનો નાશ થતો અને પછી જ્યારે સરહદની પુનઃસ્થાપના કરવામાં આવતી ત્યારે શું થતું? થોડીક તકલીફ થતી. તો આવી રીતે છે આ હેતુ માટે જે ક્ષેત્રફળ છે ચોક્કસ ક્ષેત્રફળ ગણવા માટે એ નિયમો છે એ બનાવવામાં આવેલા હતા. તો નાઇલ નદીની આજુબાજુના વિસ્તારમાં છે પણ ભૂમિતિનો ઉપયોગ છે એ થતો હતો. પછી આપેલું ઇજિપ્તના પિરામિડમાં છે લોકો કઈ રીતે ભૂમિતિનો ઉપયોગ કરતા હતા? તો પિરામિડની લંબાઈ, પહોળાઈ અને જાડાઈ માપવા માટે છે એ પ્રાચીન લોકો જે છે એ યોગ્ય ગુણોત્તર નક્કી કરતા હતા. આપણને ખબર છે કે જે ઇજિપ્તનો પિરામિડ છે જે ત્રિકોણાકાર બનેલું હોય, આ ત્રિકોણ પિરામિડની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ છે એ માપવાની હોય, બરોબર છે. તો આ જે ગુણોત્તર હોય છે એને માપવા માટે લોકો છે એ ભૂમિતિનો ઉપયોગ. હવે પિરામિડ છે એ કેવી આકૃતિ છે? ઘન આકૃતિ છે, જેને લંબાઈ, પહોળાઈ અને જાડાઈ ત્રણ પરિમાણ હોય એને આપણે ઘન કહીશું. એનો પાયો છે એ કેવો હશે? ત્રિકોણાકાર હશે, ચોરસ અથવા બહુકોણ હોઈ શકે. તેની બાજુની સપાટીઓ ઉપર એક બિંદુ છે એ ત્રિકોણ બનાવે છે. જે બાજુની સપાટી ઉપર છે આ જે ત્રણ બાજુ જે હોય તો ત્રણ બાજુ છે એક ત્રિકોણ છે બનાવતી હશે. તેઓ ધાન્ય ભંડારના ક્ષેત્રફળની ગણતરી માટે પણ ભૂમિતિનો ઉપયોગ કરતા હતા. તો એ સમયના લોકો જે છે એ ધાન્ય ભંડારની એનું ક્ષેત્રફળ માટે પણ ભૂમિતિનો ઉપયોગ કરતા હતા. કપાયેલા પિરામિડના આડછેડ એટલે કે એના ઘનફળની ગણતરી કરવા માટેના પણ સૂત્ર જાણીતા હતા. તો એ સમયની વાત છે જ્યારે લોકો પાસે ક્ષેત્રફળ માપવા માટે, લંબાઈ, પહોળાઈ કે ઊંચાઈ માપવા માટે, જાડાઈ માપવા માટે એના સૂત્ર હતા, બરોબર છે. હવે આગળ આપણને આપેલું છે હડપ્પા સભ્યતાનું, જ્યાંથી ભારતનો આપણો ઇતિહાસ છે એ શરૂ થાય છે. તો હડપ્પા અને મોહેન્જો-દડો. હવે ત્યાં આપણને ખબર છે કે એ સમયગાળામાં પણ પાકા બાંધકામ અને મકાનો હતા, બરોબર. તો એમાં જે પાકા બાંધકામમાં જે ઉપયોગમાં લેવાયેલી જે ઈંટો હતી એ ઈંટોનો ગુણોત્તર એટલે કે લંબાઈ, પહોળાઈ અને જાડાઈનો ગુણોત્તર કેટલો હતો? 4:2:1. એટલે કે લંબાઈ છે એ કેટલી હશે? જાડાઈ કેટલી હશે? 1. તો આ લંબાઈ, પહોળાઈ અને જાડાઈનો ગુણોત્તર છે આવી રીતે માપવામાં આવતો હતો. ભારતીય ઉપખંડમાં હડપ્પા વખતે ખોદકામ વખતે જાણવા મળ્યું સિંધુ ખીણની સંસ્કૃતિમાં પણ ભૂમિતિ છે એનો વ્યાપક ઉપયોગ થતો હતો. તો સિંધુ ખીણની સંસ્કૃતિના સમયગાળામાં પણ આપણને ખબર હતો, કેમ કે રસ્તાઓ છે એ કાટખૂણે મળતા હતા, બાકી હતી, ગટર વ્યવસ્થા હતી, આવી ઘણી બધી છે આધુનિક આપણે કહી શકીએ કે ભૂમિતિ હતો. પછી સુલબા સૂત્ર વિશે આપેલું છે કે સુલબા સૂત્ર છે એમાં ભૂમિતિ જોવા મળતો. ભારતમાં સુલબા સૂત્ર છે એ ભૌતિક રચના માટેનો એક મહત્વપૂર્ણ ગ્રંથ હતો, બરોબર. ભૌતિક રચના માટે તો આપણે આગળ જોઈએ. હવે સુલબા સૂત્રનો સમયગાળો, શું સમયગાળો છે? ઈસવીસન પૂર્વે 800થી 500. અહીંયા સમયગાળો છે આપણને 8 આપેલો છે, કેમ કે ઈસવીસન પૂર્વેની વાત થાય છે. અહીંયા આપણે સમય આપણે જોઈએ છે 2024, આવી રીતે ટાઈમ નો સમયગાળો છે અત્યારે ચાલે છે. અને અહીંયા આપણને સમયગાળો 2024, અહીંયા 0 આવે, પછી ધીમે ધીમે જતા જઈએ 500, 800, બરોબર, 1000. આ ઈસવીસન પૂર્વેનો સમયગાળો, આ ઈસવીસન પછી, ટૂંકમાં ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલાંનો સમયગાળો એને ઈસવીસન પૂર્વે કહેવાય. તો આપણે અહીંયા સમયગાળો આપેલો છે 800થી 500, એનો મતલબ આ સમયગાળાની વાત કરી છે. ત્યાંથી 0 આવશે અને ત્યાંથી પછી છે આપણે 2024, આવી રીતે સમયગાળો છે. વૈદિક કાળમાં જે ભૂમિતિનો ઉપયોગ છે એ શેના માટે થતો હતો? તો કે પૂજાઓ માટે અને વિવિધ પ્રકારના છે એ કર્મકાંડમાં થતો હતો. વિવિધ પ્રકારના કર્મકાંડમાં શું બનાવવા માટે થતો હતો? તો કે અગ્નિકુંડ બનાવવા માટે, અગ્નિકુંડને વધુ પ્રભાવશાળી બનાવવા માટે, એનું સ્થાન, એનું આકાર અને એનું ક્ષેત્રફળ. અગ્નિકુંડ છે એ બનાવશે, ચોરસ અગ્નિકુંડ હોય કે પછી વર્તુળાકાર હોય, ત્રિકોણ આકારનું હોય, બરોબર, અલગ અલગ આકારના છે. એ અગ્નિકુંડ બનાવવા માટે, એને વધુ પ્રભાવશાળી બનાવવા માટે છે એનું સ્થાન, આકાર અને ક્ષેત્રફળ છે એની બાબતો છે એ નક્કી થતી હતી. હવે બે પ્રકારના છે આપણને અગ્નિકુંડ જોવા મળે છે. ગૃહસ્થ કર્મકાંડ જો કરવાનું હોય તો ચોરસ અથવા વર્તુળાકાર, અને જો જાહેર સ્થળ માટે પૂજા કરવાની હોય તો એના માટે અગ્નિકુંડ જે બનાવતા આપણને લંબચોરસ, ત્રિકોણ અને સમલંબ સંયોજનથી બનતા આકારના છે એ પ્રયોગ કરવામાં આવતા હતા. તો જાહેર વ્યવસ્થા માટે અને ગૃહસ્થ કર્મકાંડ માટે બંને છે અલગ અલગ આકારના અગ્નિકુંડ છે બનાવવામાં આવતા હતા.
પછી આવે છે શ્રીયંત્રની માહિતી, કે શ્રીયંત્ર છે એ કેવું હતું અને શું છે શ્રીયંત્ર. તો કે એક શ્રીયંત્ર એક એવું યંત્ર છે કે એકબીજાની અંદરના ભાગમાં ગોઠવાયેલા 9 સમબાજુ ત્રિકોણ, કેટલા? 9 સમબાજુ ત્રિકોણનું સંયોજન છે. શ્રીયંત્ર જોયું હોય તો આપણને ખબર હોય કે આવી રીતે ટોટલ 9 ત્રિકોણ છે ગોઠવાયેલા હોય છે, બરોબર છે. આવી રીતે 9 ત્રિકોણ જે છે એ ટોટલ ગોઠવાયેલા હોય છે. આવી રીતે અંદર છે એ 43 ઉપત્રિકોણ છે એ બને છે. આવી રીતે ત્રિકોણની વાત કરીએ તો 43 ઉપત્રિકોણ છે એ બને છે. તો આવી છે એ શ્રીયંત્રની રચના છે. આગળ જોઈએ કે થેલ્સનો પરિચય. હવે આપણા ચેપ્ટરમાં જે મેઇન વ્યક્તિ છે યુક્લિડ, ત્યાં પહોંચવા માટે આપણે એકવાર થેલ્સને જોઈ લઈએ, બરાબર. હવે આપણા ચેપ્ટરની શરૂઆત થાય છે કે અત્યારે જે ભૂમિતિ આપણે ભણવાના છીએ, જે બધી પ્રમેયો છે, જે પૂર્વધારણાઓ છે, પછી થોડાક સ્વયં સિદ્ધ સત્ય છે, બધું હવે જોઈએ આપણે. પહેલાં તો થેલ્સ કોણ હતા? તો થેલ્સ છે એ કોણ હતા? તો કે ગ્રીકના એક ગણિતશાસ્ત્રી હતા. ગ્રીકના એક ગણિતશાસ્ત્રી હતા જેને ભૂમિતિના પ્રણેતા ગણવામાં આવે છે. થેલ્સ છે એ ભૂમિતિના પ્રણેતા છે, યાદ રાખજો. યુક્લિડ નથી ભૂમિતિના પ્રણેતા, કોણ છે? થેલ્સ. સૌ પ્રથમવાર ભૂમિતિ શબ્દનો પ્રયોગ કરનાર કોણ હતા? થેલ્સ હતા. થેલ્સ છે એ એના શિષ્ય હતા તો કે પાયથાગોરસ. પાયથાગોરસ છે એ થેલ્સના ખ્યાતનામ શિષ્ય હતા. હવે આપણને એક વસ્તુ ખબર છે કે આપણે પાયથાગોરસનો કાટકોણ ત્રિકોણનો પ્રમેય છે, નિયમ છે એ જાણીએ છીએ. પણ પાયથાગોરસના નિયમ પહેલાંથી જ ભારતના જે લોકો છે એ તેના નિયમને જાણે છે, બરોબર છે. પણ આપણને ખબર છે કે કોઈ પણ વસ્તુ એની જ્યારે શોધ થાય એની પહેલાં એ વસ્તુ છે એ એક્ઝિસ્ટ કરતી જ હોય, વસ્તુ છે જ, પણ એ વિજ્ઞાન શાસ્ત્રી હોય એને એક સૂત્ર સ્વરૂપ કે પછી વ્યાખ્યાયિત કરે છે, તો એટલા માટે છે એને એનો પ્રણેતા છે એ કહેવામાં આવે છે. પણ એવું નથી કે એને શોધ કરી એટલે એના પહેલાં એનો ઉપયોગ જ નહોતો થતો, બરોબર. ભારતના ગણિત શાસ્ત્રી તરીકે કયા કયા આપણે મુખ્ય ગણીએ છીએ? આર્યભટ્ટ છે, ઝીરોની શોધ કરી, બ્રહ્મગુપ્ત છે અને ભાસ્કરાચાર્ય છે. આ બધા આપણા ગણિતના મુખ્ય છે એ ગણિત શાસ્ત્રીઓ છે. ચલો, પછી હવે આપણે આવે છે જે ચેપ્ટરનું નામ છે આપણું કે યુક્લિડની ભૂમિતિ. તો આપણે યુક્લિડ વિશે જોઈએ કે યુક્લિડ કોણ હતો અને યુક્લિડે શું કરેલું છે ભૂમિતિમાં. હતો તો કે એલેક્ઝાન્ડ્રિયા. એલેક્ઝાન્ડ્રિયાનો એક ગણિત શિક્ષક હતો અને ત્યાં સુધીમાં એ જેટલું જ્ઞાન જાણતો હતો એ બધા જ જ્ઞાનને છે એક અને એક પુસ્તક લખે છે, ગ્રંથ લખે છે, નામ આપે છે એલિમેન્ટ્સ. આ ગ્રંથમાં છે એ બધું વ્યવસ્થિત રૂપે છે એ લખે છે. એલિમેન્ટ્સ નામના પ્રકરણમાં ભૂમિતિ વિશે એણે 13 પ્રકરણો લખ્યા અને 13 પ્રકરણમાં એને પ્રથમ પ્રકરણ જે લખ્યું એમાં 23 વ્યાખ્યાઓ છે એ આપેલી છે, બરાબર. એલિમેન્ટ્સ નામનું પુસ્તક હતું, 13 પ્રકરણ લખ્યા અને એ 13 પ્રકરણમાંનું પહેલું પ્રકરણ જેમાં કુલ 23 વ્યાખ્યાઓ છે લખી છે.
હવે ચાર પરિમાણ આપણે જોઈ લઈએ, ચાર વસ્તુ કે બિંદુ હોય. અહીંયા આપણે આકૃતિ આપેલી છે કે બિંદુની જો વાત કરીએ તો બિંદુને એક પણ પરિમાણ હોતું નથી, એટલે કે બિંદુને લંબાઈ હોતી નથી, પહોળાઈ હોતી નથી, ઊંચાઈ હોતી નથી. ઊંચાઈ એટલે કે જાડાઈ, ટૂંકમાં એને એક પણ પરિમાણ હોતું નથી. રેખા છે એને એક પરિમાણ હોય છે, બરોબર છે. કયું? લંબાઈ હોય છે. રેખા બંને બાજુ છે એ અનંત સુધી વિસ્તરેલી હોય છે. સમતલની વાત કરીએ તો સમતલ છે ને બે પરિમાણ હોય છે, ચોરસ, લંબચોરસ, ચતુષ્કોણ એ બધા જ સમતલ છે. તો સમતલને બે પરિમાણ હોય છે, લંબાઈ અને પહોળાઈ. ઘનની વાત કરીએ તો ઘનને ત્રણ પરિમાણ હોય છે, લંબાઈ હોય છે, પહોળાઈ હોય છે અને ઊંચાઈ હોય છે. તો લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ઘનને ત્રણ પરિમાણ હોય છે. ઘન પદાર્થની ધાર એ અવકાશનું વિભાજન કરતી સપાટી છે. જો ઘન પદાર્થની ધાર છે, અહીંયા જો કે આ ઘન પદાર્થ છે ને આ એની ધાર છે, એ પદાર્થ અને અવકાશ આ બંનેનું એક વિભાજન કરતી ધાર છે, બરોબર, સપાટી છે. સપાટી છે એને જાડાઈ હોતી નથી. કોઈ પણ ઘન પદાર્થની વાત કરીએ તો આજે સપાટી લઈએ છીએ, સપાટીને જાડાઈ હોતી નથી. સપાટીનો ભાગ, સપાટીની ધાર વક્ર કે રેખા હોય છે. સપાટી છે એની ધાર જે હોય છે કેવી વક્ર અથવા રેખા હોઈ શકે. રેખા અંતે તો બિંદુમાં જ પરિણમે છે. એનો મતલબ કે રેખા છે એ આપણને ખબર છે કે રેખા બંને બાજુ અનંત સુધી વિસ્તરે. જો રેખાને આપણે કોઈ એક સમતલમાં દોરીએ, આપણે રેખાને કોઈ એક સમતલમાં દોરીએ તો એ સમતલ જે છે, જો સમતલમાં રેખાને દોરવામાં આવે તો આ સમતલના જે અંત્ય બિંદુઓ છે એ રેખાના અંત્ય બિંદુઓ થશે. એ રેખા છે એને પણ અંત્ય બિંદુઓ હોય છે અને એ બિંદુમાં જ પરિણમે છે. ઘનથી બિંદુ સુધી આગળ વધતા પરિમાણ છે એ ઘટતું જાય છે. ઘન સુધી આગળ વધતા પરિમાણ શું થાય? ઘટતું જાય. જો અહીં આપણે ચારેય પરિમાણ છે એ લખેલા છે, ઘન છે, સમતલ છે, રેખા છે અને બિંદુ છે. ઘનથી બિંદુ તરફ જઈએ, મતલબ 1, 2, 3 અને 4 ક્રમમાં જઈએ તો ઘન છે ને ત્રણ પરિમાણ, સમતલને બે પરિમાણ, રેખા અને એક પરિમાણ અને બિંદુ છે એને એક પણ પરિમાણ હોતું નથી. તો પરિમાણ શું થાય? ઘટતું જાય. જ્યારે બિંદુથી સમતલ તરફ આવે, બિંદુથી રેખા, રેખાથી સમતલ, સમતલથી ઘન, તો પરિમાણમાં છે એ વધારો થાય છે, બરોબર. આગળ જોઈએ હવે થેલ્સે આપેલી કેટલીક વ્યાખ્યાઓ, બરોબર. થેલ્સ છે એણે પોતાના પ્રથમ પ્રકરણમાં છે 23 જેટલી વ્યાખ્યાઓ આપેલી છે. આ 23 વ્યાખ્યાઓ છે એમાંની કેટલીક વ્યાખ્યાઓ છે આપણે જોઈએ કે બિંદુને કોઈ ભાગ નથી. બિંદુ છે એને કોઈ પણ ભાગ હોતો નથી. બિંદુ છે એ આપણે ટપકા સ્વરૂપે દર્શાવી શકીએ, એને કોઈ પણ જાતનો ભાગ હોતો નથી.
રેખા એ પહોળાઈ વગરની લંબાઈ છે. આપણે ઉપર જોયું કે રેખાને માત્ર એક જ પરિમાણ હોય લંબાઈ, પહોળાઈ હોતી નથી. એનો મતલબ કે રેખા છે પહોળાઈ વગરની લંબાઈ છે. રેખાને અંત્યબિંદુઓ હોય છે. અત્યાર સુધી આપણે ભણ્યા કે રેખા છે અનંત સુધી વિસ્તરેલી હોય છે, પણ રેખાને ખરેખર અંત્યબિંદુઓ હોય છે. જે પોતાના પરના બિંદુઓની સાથે સમાન રીતે હોય તે સીધી રેખા છે. પોતાના પરના બિંદુઓ સાથે સમાન રીતે હોય, આ શું છે? એક સીધી રેખા હોય. એની પર આવેલા જેટલા બિંદુઓ છે એ બધા સમાન રીતે ગોઠવાયેલા છે. પૃષ્ઠને માત્ર લંબાઈ અને પહોળાઈ હોય છે. જે આપણે જોયું કે કોઈ પણ એક પૃષ્ઠ લઈએ તો એનું માત્ર લંબાઈ હોય અને પહોળાઈ હોય, ઊંચાઈ હોતી નથી. પૃષ્ઠની ધાર છે એ રેખાઓ છે. આ ધારની વાત કરીએ, આ અહીંયા આપણે ધારની વાત કરીશું તો આજે ધાર આપણે દોરશું. આ ધાર શું હશે? એક રેખા હશે. જે સપાટી પોતાના પરની સીધી રેખાઓ સાથે એક સમાન રીતે રહેલી હોય તેને સમતલ કહે છે. શું કહેવાય? સમતલ કહેવાય. જે સપાટી હોય પોતાની જે સીધી ધાર હોય, જે રેખાઓ હોય એની સાથે સમાન રીતે છે એ રહેલી હોય એને આપણે સમતલ કહીશું. ટૂંકમાં આવી રીતે સમજી શકાય કે આ સપાટી છે, આ સીધી રેખાઓ છે, એકબીજા સાથે સમાન રીતે રહેલી હોય. આવી રીતે અનંત રેખાઓ છે આપણે દોરી શકીએ અને જો બધી સીધી રેખાઓ હોય તો આ એક ભેગું થઈને શું બનાવે? સમતલ બનાવે. આગળ જોઈએ કે યુક્લિડે નોંધેલા કેટલાક સ્વયંસિદ્ધ સત્ય. હવે સ્વયંસિદ્ધ સત્યનો મતલબ શું થાય કે એ જે વાક્ય છે એ દુનિયાના કોઈ પણ જગ્યાએ સત્ય છે અને એને આપણે સત્ય માનીને જ આપણે બીજે એને સાબિત કરીશું. પેલી આપણને આપેલી છે સ્વયંસિદ્ધ સત્યમાં કે દરેક વસ્તુને સમાન હોય તેવી વસ્તુઓ એકબીજાને સમાન થાય. એક વસ્તુને સમાન હોય એવી બીજી વસ્તુ છે એને સમાન થાય. કોઈ એક પેન છે એના જેવી જ બીજી પેન હોય, જો બંને સમાન હોય તો એક વસ્તુ છે એ બીજી વસ્તુને સમાન થશે. સરખામાં સરખું ઉમેરીએ તો સરવાળા સરખા રહે. 5 છે, બંને સરખા છે, બંનેમાં જો સરખું ઉમેરીએ, બંનેમાં 3 ઉમેરીએ તો સરવાળા કેવા રહેશે? સરખા રહેશે. 5 ને 3 8. સરખામાંથી સરખું બાદ કરીએ તો બાદબાકી સરખી રહેશે. બંનેમાંથી 3 છે એ બાદ કરીએ, બંને 8 8 છે, સરખામાંથી સરખું બાદ કરીએ તો શું થાય? બાદબાકી છે એ સરખી રહેશે. એકબીજા ઉપર બંધ બેસતી આવતી વસ્તુઓ છે એકબીજાને સરખી હોય. આ એક છે લીટો આપણે દોરીએ, રેખા દોરીએ, એની ઉપર બંધ બેસતી કોઈ બીજો લીટો આપણે દોરીએ તો બંને એક સમાન છે ક્યારે કહી શકાય? એકબીજા ઉપર બંધ બેસે. અને જો બંધ બેસતી વસ્તુ હોય તો બંને એકબીજાને સમાન છે એવું કહી શકાય. આખું તેના ભાગ કરતાં મોટું હોય છે. હવે આ એક પ્રશ્ન પણ આપણે સ્વાધ્યાયમાં આપેલો છે. દુનિયાના કોઈ પણ ખૂણે આ વસ્તુ છે એ સત્ય છે કે આખી વસ્તુ કોઈ પણ આપણે એક વર્તુળ દોરીએ અને એના ભાગ પાડીએ તો આખું તેના હંમેશા આ ભાગ છે એના કરતાં તો હંમેશા મોટું જ રહેવાનું. આ જે ભાગ છે એ માત્ર આટલો થશે, જ્યારે આખું છે આટલું હતું. તો ટૂંકમાં આખી વસ્તુ છે એના કોઈ પણ એક નાના ભાગ કરતાં તો હંમેશા મોટી જ રહેવાની. આગળ જોઈએ, સરખી વસ્તુના બમણા એકબીજાને સમાન થાય. સરખી વસ્તુ આપણે લઈએ, ઉદાહરણ તરીકે 4 લઈએ તો એના બમણા છે એ કેટલા થશે? સમાન રહેશે. કે 4 હોય એના બમણા છે એ સમાન રહેશે. બે સમાન વસ્તુ એના બમણા કરીએ તો સમાન રહેશે. સમાન વસ્તુના અડધા છે એ સરખા રહે. 8 છે, બંને સરખા છે, બંનેના છે અડધા કરીશું ભાગ્યા 2, કેવા રહેશે? જવાબ 4 આવશે, સરખા રહેશે. તો ટૂંકમાં સરખી વસ્તુ હોય એના અડધા પણ સરખા રહે. હવે આગળ જોઈએ કે યુક્લિડની 5 પૂર્વધારણા. યુક્લિડે છે કુલ 5 પૂર્વધારણાઓ આપેલી છે, જે ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. આપણે દાખલો જ્યારે ગણીશું ત્યારે દાખલામાં છે પૂર્વધારણા પૂછાતી હોય છે. તો યુક્લિડની 5 પૂર્વધારણા. પૂર્વધારણા નંબર 1, એક બિંદુમાંથી બીજા બિંદુમાં થઈને એક સીધી રેખા દોરી શકાય છે. કોઈ એક બિંદુ દોરી અને બીજું બિંદુ લખી, એક બિંદુમાંથી થઈને બીજા બિંદુમાં છે એક સીધી રેખા દોરી શકાય. આપેલા બે ભિન્ન બિંદુમાંથી પસાર થતી અનન્ય રેખા દોરી શકાય છે. બરોબર, બે ભિન્ન બિંદુ હોય અનન્ય એટલે એક અને માત્ર એક, બંનેનો એક જ મતલબ થાય છે. પૂર્વધારણા નંબર 5.1 અને પૂર્વધારણા નંબર 1 બંનેનો મતલબ તો એક જ છે કે એક બિંદુમાંથી થઈને બીજા બિંદુમાં પસાર થતી એવી એક સીધી રેખા દોરી શકાય અને બે બિંદુમાંથી અનન્ય એટલે કે એક અને માત્ર એક જ રેખા દોરી શકાય. બંનેનો મતલબ એક જ થાય છે. બીજું આપ્યું છે શાંત રેખા એટલે કે રેખાખંડ, એને અનંત સુધી લંબાવી શકાય છે. રેખાખંડ હોય છે એને આપણે અનંત સુધી લંબાવી શકીએ. કોઈ પણ લંબાઈનો છે રેખાખંડ આપણે દોરી શકીએ, મતલબ એને અનંત સુધી લંબાવી શકાય. ત્રીજી પૂર્વધારણા છે, કોઈ પણ બે બિંદુને કેન્દ્ર લઈ કોઈ પણ લંબાઈની ત્રિજ્યા દોરીને વર્તુળ રચી શકાય છે. માનો કે આ બિંદુને કેન્દ્ર લઈશું અને આટલી ત્રિજ્યા લઈશું તો આ વર્તુળ છે દોરી શકાય. આ બિંદુને કેન્દ્ર લઈ આટલી ત્રિજ્યા લઈશું તો આપણે વર્તુળ દોરી શકીએ. બરાબર, તો ટૂંકમાં કોઈ પણ લંબાઈની ત્રિજ્યા લઈ કોઈ પણ બિંદુને કેન્દ્ર લઈ અને આપણે વર્તુળ છે એ દોરી શકીએ. આપેલી છે કે જો બે બિંદુઓ કોઈ ત્રીજી રેખા અને આ રેખાની એક બાજુના બે અંતઃકોણોનો સરવાળો કાટખૂણાના સરવાળા કરતાં ઓછો હોય તો પ્રથમ બે રેખાઓને આ કાટખૂણા કરતાં વધારે અનંત સુધી લંબાવતા તેઓ એકબીજાને છેદે છે. એનો મતલબ કે આ એક રેખા છે અને આ એક બીજી રેખા છે, બરોબર છે. જો બે રેખાને કોઈ ત્રીજી રેખા છેદે, આ ત્રીજી રેખા છે એ છેદે છે. હવે આ રેખાની એક બાજુના બે અંતઃકોણો, અંતઃકોણ એટલે અંદરના ખૂણા, આ બંને અંતઃકોણો છે, જો આનો સરવાળો છે એ કાટખૂણાના સરવાળા કરતાં ઓછો હોય, બે કાટખૂણાનો સરવાળો કેટલો થાય? 180. અને જો આ બંને અંતઃકોણોનો સરવાળો જે છે એ 180 કરતાં ઓછો હોય, એનો મતલબ કે આ બંને રેખા છે એ આગળ જતાં એકબીજાને છેદશે. જો બે સમાંતર રેખા હોય તો જ એકબીજાને છેદશે નહીં. આવી રીતે હોય તો બંને છે એ કેટલાના થશે? 90ના થશે. આવી રીતે રેખા દોરીએ તો અંતઃકોણનો સરવાળો, આ અંતઃકોણ આપણે દોરીએ અને બીજો અંતઃકોણ અહીંયા અંતઃકોણ દોરીએ તો આ બંનેનો સરવાળો 180 થાય, બરોબર. અને છેલ્લું આપણને આપેલું છે કે બે પરસ્પર છેદતી રેખામાંની બંને રેખાઓ એક સાથે એકબીજાને સમાંતર હોઈ શકે નહીં. બે છેદતી રેખા કીધી છે આપણને, પરસ્પર બે છેદતી રેખામાંની બંને એક સાથે હોઈ શકે નહીં. આપણને દેખાય છે કે એક રેખા હોય એ ક્યારેય એક શકે નહીં, તો જ એ રેખા છે એકબીજાને છેદે, બરોબર? તો આટલી છે એ પૂર્વધારણાઓ હતી. અને હવે છેલ્લે એક આપણે જોવાનું છે પ્રમેય નંબર 5.1, મોસ્ટ આઈએમપી પ્રમેય છે કે બે ભિન્ન રેખાને વધુમાં વધુ એક જ સામાન્ય બિંદુ છે એ હોઈ શકે, એકથી વધુ સામાન્ય બિંદુ ન હોય એવું સાબિત કરવાનું છે. અહીંયા આપણે બે રેખા લીધી છે, એક રેખાને એલ કહી દઈએ, બીજી રેખાને એમ કહી દઈએ, અને ઓ છે એ બંનેનું છેદ બિંદુ છે, એટલે કે સામાન્ય બિંદુ છે. તો સાબિતી આપણે સૌથી પહેલાં લખીશું કે શું સાબિત કરવાનું છે. તો કે બે ભિન્ન રેખા લઈશું, એલ અને એમ લઈએ. ધારો કે બે ભિન્ન રેખા છે બે બિંદુમાં છેદે છે, એક બિંદુ એ, બીજું બિંદુ બી. આથી બંને બે બિંદુમાંથી બે રેખાઓ પસાર થાય, બરાબર? જો બે બિંદુમાંથી એ રેખા છેદે તો એમાંથી ખરેખર બે રેખા છે એ પસાર થવી જોઈએ, પરંતુ બે ભિન્ન બિંદુઓમાંથી તો એક જ રેખા પસાર થઈ શકે, જે આપણે પૂર્વધારણા નંબર 5.1 ભણ્યા આગળ, બરાબર છે? અહીંયા આપણે પૂર્વધારણા નંબર 5.1 જોઈ કે આપેલા બે ભિન્ન બિંદુઓમાંથી છે કેટલી રેખા પસાર થઈ શકે? એક અને માત્ર એક. હવે આપણને કીધું છે કે બે બિંદુમાંથી છે એ વધારે રેખા પસાર થાય, પરંતુ આપણે જાણીએ છીએ પૂર્વધારણા 5.1 મુજબ કે બે ભિન્ન બિંદુ હોય તેમાંથી એક જ રેખા છે પસાર થઈ શકે. તો આપણી ધારણા છે એ ખોટી છે, કેમ કે જે એ અને બી છે એ ખરેખર બંને બિંદુ એક જ છે ઓ. તેથી આપણે કહી શકીએ કે બે ભિન્ન રેખા હોય એમાં એકથી વધુ સામાન્ય બિંદુ ન હોઈ શકે, બરાબર? નાનો એવો પ્રમેય છે પણ આઈએમપી પ્રમેય છે. તો આ છે ટોટલ થિયરી છે આપણે હતી આ ચેપ્ટરમાં. હવે આનો સ્વાધ્યાય છે આપણે આગળના વિડીયો લેક્ચરમાં જોઈશું, બરોબર છે? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અને જો ચેનલ પર પ્લેલિસ્ટમાં તમને વિડીયો લેક્ચર મળી રહેશે તો એ પણ એકવાર જરૂરથી જોજો.